બ્રહ્માકુમારી સેન્ટર છોટાઉદેપુર દ્વારા નગરમાં શાંતિના સંદેશા સાથે શાંતિ યાત્રા યોજી. દેશ અને દુનિયામાં આજે જ્યારે જ્યાં જુઓ ત્યાં અશાંતિ ફેલાયેલી જોવા મળી રહી છે. લોકો ભયના વાતાવરણમાં અશાંતિમય જીવન જીવી રહ્યા છે, ત્યારે લોકોને શાંતિના સંદેશા સાથે બ્રહ્મકુમારી ગુજરાત પ્રદેશ દ્વારા હીરક જયંતિ મહોત્સવ Million Minutes of Peace Appeal Project અંતર્ગત અમદાવાદથી તારીખ 24મી ઓક્ટોબરે આ શાંતિ રથયાત્રાનું પ્રસ્થાન થયું હતું. આ શાંતિ રથ લોકોને શાંતિની અપીલ કરવા નીકળેલ છે. આ શાંતિ રથ ઠેર ઠેર શાંતિ યાત્રાઓ યોજી લોકોને શાંતિનો સંદેશ પહોંચાડી રહ્યો છે. આ શાંતિ યાત્રા 21મી ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસ સુધી ચાલશે, જે અંતર્ગત આજરોજ અમદાવાદ ખાતેથી નીકળેલી શાંતિ રથ યાત્રા છોટાઉદેપુર બ્રહ્મકુમારી સેન્ટર ખાતે આવી પહોંચ્યું હતું. બ્રહ્મકુમારી સેન્ટર છોટાઉદેપુર ખાતે શાંતિ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને નગરમાં શાંતિના સંદેશા સાથે એક સુંદર શાંતિ યાત્રા યોજવામાં આવી હતી. આ શાંતિ યાત્રા ગુરુકૃપા સેન્ટર ખાતેથી નીકળી પેલેસ રોડ, આંબેડકર ચાર રસ્તા, કસબા ચાર રસ્તા, લાઇબ્રેરી રોડ, બજાર રોડ તેમજ નગરના મુખ્ય માર્ગો પર ફરી પરત ગુરુકૃપા સેન્ટર ખાતે આવી પહોંચી હતી અને ત્યાંથી કવાંટ, ગઢબોરિયા, નસવાડી ખાતે નીકળી હતી. આ શાંતિ યાત્રામાં બ્રહ્મકુમારી સેન્ટરના ભાઈઓ તેમજ બહેનો પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ હાથમાં બ્રહ્મકુમારીના ધજા પતાકા સાથે શિસ્તબદ્ધ રીતે જોડાયા હતા. આ યાત્રા નગરમાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. આ પ્રસંગે છોટાઉદેપુર બ્રહ્મકુમારી સેન્ટરના સંચાલિકા મોનિકા દીદી, ડૉક્ટર બીકે પ્રમોદકુમાર દિલ્હી, રાજકિશોર શર્મા, બીકે સુરેશભાઈ વર્મા, રિટાયર રજિસ્ટ્રાર રમણભાઈ રાઠવા, આર્મી ઓફિસર બીકે ચેનસિંહભાઈ રાઠવા તેમજ બ્રહ્મકુમારી સેન્ટરના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં આ શાંતિ યાત્રામાં જોડાયા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર બ્રહ્મકુમારી સેન્ટરના સંચાલિકા ડૉક્ટર મોનિકા દીદી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ओम शांति। प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय छोटा उदयपुर की तरफ से आज अपने नगर में एक शांति यात्रा का आयोजन किया गया है और Billion Minutes of Peace project के अंतर्गत ये यात्रा को निकाला गया है, जो यात्रा हमारी 2 मास तक चलेगी और इसका उद्घाटन अहमदाबाद में 24 अक्टूबर को हुआ है और ये 21 दिसंबर जो वर्ल्ड मेडिटेशन डे, विश्व ध्यान दिवस तक ये चलने वाला है। और आज हमारे शहर में एक शांति यात्रा को लेकर के एक बस अहमदाबाद से आई है, जिसमें हम शांति का संदेश सभी को दे रहे हैं और छोटा उदयपुर की तरफ से हम सभी शांति दूत बन करके एक शांति का संदेश पूरे नगर को मिले, इस उपलक्ष्य से आज शांति यात्रा हमने निकाली है। और आप सभी को भी हम यही कहेंगे कि 5 मिनट भी शांति का अपने स्वरूप में टिके और विश्व शांति में अपना योगदान दें, क्योंकि आज विश्व में चारों तरफ अशांति ही अशांति है, चारों तरफ दुख है, भय है, अशांति है। तो ऐसे समय में हम शांत स्वरूप अपनी स्थिति में टिक करके विश्व शांति में अपना अपना सहयोग दें, ऐसा मेरी आप सभी से अपील है। आप सभी को मेरा ओम शांति, धन्यवाद।